નું પર્વ છે ત્યારે અમદાવાદમાં પણ ઉત્તરાયણની રંગત બરાબરની હવે જામી ગઈ છે. 12 વાગ્યા પછીની જો વાત કરીએ કે લોકો હવે મજા માણતા નજરે પડી રહ્યા છે પોતાના ધાબા પર. અવનવા સોંગ્સ સાથે, ડીજેના તાલ સાથે લોકો પતંગ ચગાવતા નજરે પડી રહ્યા છે. અવનવી ડિઝાઇનની પતંગો, રંગબેરંગી આકાશ ભરી ગયું હોય તેવા અમદાવાદના દ્રશ્યો આપણી સમક્ષ સામે આવી રહ્યા છે. રાજ્યમાં હવે જામી ગઈ છે ઉત્તરાયણનો તહેવાર જે છે, ઉત્તરાયણની રંગત જામી ગઈ છે. અમદાવાદમાં ડીજેના તાલે પતંગ રસિકો ધમાલ કરી રહ્યા છે. અમદાવાદમાં ડીજે ના હોય તો અમદાવાદની ઉત્તરાયણ થોડી ફીકી લાગે, પરંતુ અમદાવાદીઓ ડીજેના તાલે ઝૂમતા નજરે પડી રહ્યા છે. આ સાથે અમારા સંવાદદાતા મહેશ જે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈન પર.
ફિટ કર. નમસ્કાર દર્શક મિત્રો, આપણે આજે ahmedabad મેઘાણીનગર ખાતે આવ્યા છીએ કે જ્યાં જે પતંગના રસિયાઓ જે છે એ સવારથી જ જે છે પોતપોતાના ધાબા ઉપર છે અને પતંગની સાથે સાથે ઊંધિયા જલેબીની જે મજા માણી રહ્યા છે. અને આજે રોજ મેઘાણીનગર ખાતે જે છે કુબેરનગર વોર્ડના જે કાઉન્સિલર નિકુલસિંહ તોમર જે છે એ આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું.
આપ બધા દર્શક મિત્રોને ઉત્તરાયણની શુભકામનાઓ. અને આજે અમે અમારા વિસ્તારની અંદર મનીલાલની ચાલીમાં રહીશો સાથે ઉત્તરાયણ મનાવવા આવ્યા છે અને જે હવા છે એ બહુ સારી છે. બહુ વર્ષો પછી આટલી સારી હવા ચાલી રહી છે. આપ બધાને નવ વર્ષના અને ઉત્તરાયણના રામ રામ અને આપ બધાનો ધન્યવાદ.
એવી રીતે નિકુલસિંહે વાત કરી કે તેઓ પોતાના જે વોર્ડની આજુબાજુના જે રહીશો છે, જે કાર્યકર્તાઓ છે, જેમની સાથે આજે ઉત્તરાયણનો પર્વ મનાવી રહ્યા છે અને સાથે સાથે જે અમદાવાદીઓમાં ઉત્તરાયણના પર્વને લઈને ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એમની ચહેરા પર ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ખૂબ આનંદ છે. કેમેરામેન રાહુલ સાથે Mahesh Wadhwani, B India news, Ahmedabad.